નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ચોમાસુ બે હજાર ચોવીસના નક્ષત્રને લઈને મિત્રો મોટી આ વાત કરવામાં આવી છે. ખાસ કરીને જોવા જઈએ તો ચોમાસુ બે હજાર ચોવીસના નક્ષત્ર કઈ તારીખે શરૂ થાય છે, કયું નક્ષત્ર ક્યારે શરૂ થાય છે, તેનું વાહન કેવું છે અને આ નક્ષત્રની અંદર વરસાદના યોગ કેવા ઊભા થાય છે, ક્યારે ક્યારે મિત્રો વાવાઝોડા બનવાનો યોગ છે, ક્યારે વાવણી ખાસ કરીને થશે, તો ખાસ કરીને આવી સંપૂર્ણ મહત્વપૂર્ણ માહિતી આપણે જોઈશું, જેની અંદર જોઈશું ચોમાસુ બે હજાર ચોવીસના નક્ષત્ર. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ મૃગ શીર્ષ નક્ષત્ર. મિત્રો સાત જૂનના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે મૃગશીર્ષ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર દરમિયાન વાવંટોનું પ્રમાણ વધુ પડતું જોવા મળશે. ત્યારબાદ પછીના નક્ષત્રની વાત કરીએ તો આદ્રા આદ્રા નક્ષત્ર વાવણી માટે ખૂબ જ લાયક છે. એકવીસ જૂનના રોજ શુક્રવારે મોરના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાવણી લાયક વરસાદની થવાની સંભાવના ખૂબ જ સારી થશે. એટલે કે જોવા જઈએ તો એકવીસ જૂનથી આ નક્ષત્ર બેસે તો તે પહેલાં મિત્રો ખંડવૃત્તિમાં વાવણી થાય, પણ એકવીસ જૂનથી સાર્વત્રિક વાવણી થાય તેવા સંકેત છે અને વાહન પણ મિત્રો મોર છે. એટલે કે ખાસ કરીને એવરેજ મિત્રો જોવા જઈએ તો એકવીસ જૂનની આસપાસ વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના રહેલી છે. ત્યારબાદ વાત કરીએ પુનઃ વસુ નક્ષત્ર. પાંચ જુલાઈના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે પુનઃવસુ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર દરમિયાન રાજ્યમાં એક સારા વરસાદના સંકેતો ઊભા થતા જણાય છે. સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ ઉજળી બનશે. આ નક્ષત્રમાં પણ ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારબાદ વાત કરીએ તો પુષ્ય નક્ષત્ર. ઓગણીસ જુલાઈના રોજ શુક્રવારે દેડકાના વાહન સાથે પુષ્ય નક્ષત્ર બેસશે. મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદની સંભાવનાઓ હાલ મિત્રો ઉજળી બનશે તેવી સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો આશ્લેષા નક્ષત્ર. બે ઓગસ્ટના રોજ શુક્રવારે ગધેડાના વાહન સાથે આશ્લેષા નક્ષત્ર બેસશે. મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ખંડવૃત્તિ વરસાદ થવાની સંભાવના જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો મઘા નક્ષત્ર. મઘા નક્ષત્રનું પાણી ખૂબ જ સારું હોય છે, ખેતી માટે પણ સારું હોય. તો સોળ ઓગસ્ટના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે મિત્રો મઘા નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ક્યાંક વધુ વરસાદ જોવા મળે તો ક્યાંક બિલકુલ વરસાદ ન પણ થાય તેવી સંભાવનાઓ ઊભી થશે તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર. ત્રીસ ઓગસ્ટના રોજ શુક્રવારે ઉંદરના વાહન સાથે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદના એક સારા રાઉન્ડની સંભાવના ઊભી થાય છે, પરંતુ સાથે સાથે ખંડવૃત્તિના યોગ પણ જોવા મળશે. ક્યાંક પડે ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડે અને ન પડે ત્યાં સામાન્ય વરસાદ પડે તેવા યોગ બની રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર તેર સપ્ટેમ્બરના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના ઊભી થશે, સાથે સાથે સાર્વત્રિક વરસાદના યોગ પણ ઊભા થશે. ત્યાર પછી વાત કરીએ હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ, છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ગુરુવારે મોરના વાહન સાથે હસ્ત નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ ઊભો થશે. તો મોરનું વાહન છે એટલે હાથિયા નક્ષત્રમાં સારા વરસાદના યોગ છે. ત્યારબાદ વાત કરીએ તો ચિત્રા નક્ષત્ર દસ ઓક્ટોબરના રોજ ગુરુવારે ભેંસના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન કમોસમી વરસાદની સંભાવનાઓ પણ ઊભી થાય છે. અને છેલ્લું નક્ષત્ર વાત કરીએ તો સ્વાતિ નક્ષત્ર ત્રેવીસ ઓક્ટોબરના રોજ બુધવારે શિયાળના વાહન સાથે બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જણાય છે. આમ જોવા જઈએ તો ચોમાસુ બે હજાર ચોવીસના નક્ષત્ર છે. શરૂઆતના નક્ષત્રમાં પણ ખૂબ જ સારો વરસાદ છે અને છેલ્લા હસ્ત નક્ષત્રની અંદર પણ ખૂબ જ સારો છે. આદ્રા નક્ષત્ર એટલે કે એકવીસ તારીખની આસપાસ ગુજરાતની અંદર એકવીસ જૂનની આસપાસ સાર્વત્રિક વાવણી થાય તેવી પણ સંભાવના છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગે મેપ પણ જાહેર કર્યો છે અને પોતાનું પ્રથમ અનુમાન જાહેર કર્યું છે, જેની અંદર મિત્રો પ્રથમ બે મહિના વાવણી લાયક વરસાદને લઈને પાક માટે સારો વરસાદ, પરંતુ છેલ્લા બે મહિના ઓગસ્ટ અને સપ્ટેમ્બર ભૂક્કા બોલાવી નાખે તેવા વરસાદની ભારતીય હવામાન વિભાગે જાહેરાત કરી છે. તો મિત્રો, ખાસ કરીને વરસાદના એકદમ લેટેસ્ટ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જોતા રહેજો. તેમજ મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતોના ગ્રુપમાં શેર કરો અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.